તો ગાઈઝ, અમે દ્વારકાથી રાજકોટ જવા માટે નીકળી ગયા અમારા કાકાજીના ઘરે. પણ આ હોટલનો લુક સારો હતો એટલે થોડો વિડીયો લીધો છે. ટ્રીપ એન્ડ થવા આવેલી હતી અને અહીંયા મારી ગાડીમાં પંચર થઈ ગયું છે. રસ્તામાં ચાલતા હતા અને જોર જોરથી અવાજ આવવા માંડ્યો, તો જોયું તો ટાયર ફાટી ગયેલું છે. અત્યારે ટાયર ચેન્જ કરે છે સીધા. ગાઈઝ, પેટ્રોલ પંપ વાળા ભાઈઓની હેલ્પથી ટાયર તો અત્યારે ચેન્જ થઈ ગયું છે અને પાછા હવે બેક ટુ રૂટ થઈ ગયા છે. સારું થયું કે અમે રાતે નહીં નીકળ્યા, કારણ કે અમે રાતે નીકળવાના હતા રાજકોટ જવા માટે, પણ સવારે જવાનું ડિસાઈડ કર્યું તો સારું થયું, નહીં તો પ્રોબ્લેમમાં મુકાઈ છે. જામનગર પહોંચી ગયા છે ઇન the way. ત્યાં બી લખેલું છે. અમારે અંદર ટાઉનશીપ છે આ લોકોને. તમે રાજકોટ પહોંચી ગયા છે, જઈ રહ્યા છે. શ્વેતાંગના અંકલ છે એના. ફર્સ્ટમાં આવી ગઈ ત્યારે, તું ફર્સ્ટમાં હતી ત્યારે. પહેલી વાર જાય છે ને મૈત્રીના ઘરે?
હા, પહેલી વાર. બે પહેલી વાર આવે છે મારી ઘરે.
હા.
દીદી તે કાલનો દાંત તૂટ્યો.
મજા હે?
કાલના તને યાદ કરતા હતા.
એવું છે? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, મજામાં?
હા, મજા.
કાલ અમારા
મજામાં કાકા?
મજામાં મજામાં તમે? ના ના ના, એ તો ઊંધો પડતા શીખશે એમને એમ. પછી ઊંધો પડશે. આવો બેટા.
ઊંધો પડે જ છે કાકા.
પડે છે? હા.
Speed, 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 full સ્પીડમાં. ના, ફૂલ સ્પીડમાં ન ખવડાવ.
બંને ફોઈઓ વૈષ્ણુને પાકતા શાકતામાં લાગી ગઈ. પેલી ભાઈ સમજ પડતી એમ હસે.
હસે છે.
ગાઈઝ, આ મારે કાકાજીની છોકરી છે, જે મારી નણંદ થાય, એની સાથે પાણીપુરીની મજા લીધી. રાજકોટની કેવી છે એ ટેસ્ટ કર્યો.
ચલો, રસોઈનું કામ ચાલુ. મિલીબેન, શું બનાવે છે?
કાકીના રસોડામાં આજે.
આ સેન્ડવિચ મસાલો.
કાકી બધા, કાકીએ ચટણી.
આ અમારા પૂજ્ય કાકીજી છે.
સોરી.
કાકી સેન્ડવિચ ખાવાના નહીં, પણ સેન્ડવિચ બનાવવામાં હેલ્પ કરો.
કાકી કશું કઈ ખાતા નહીં.
હે, કશું કઈ નહીં, એમને દૂધીનું શાક ને રોટલો ખાવાનો.
અને રોટલી કરવાની છે ને, હજી તો જો લોટ પડ્યો છે.
એ
બટાકા કેમ ચોટી ગયા તમે?
તો કાકીના બટાકા છે, આપણને ખબર કેમ છે. શ્વેતાંગના અંકલનું ઘર છે. હું તો અહીંયા બી તેડવાની તને.
ના ના, પણ અહીંયા ઓલા કાકરા છે ને વાગે એવા છે, એટલે પછી.
તો હા, નિધિબેન છે. અને હમણાં તો કોઈ ઋત્વા કહેતું હતું ને, તો ઋત્વા કોણ છે?
ધ્રુવી, ધ્રુવી, મારા બોલવામાં ભૂલ થઈ.
હા.
ઋત્વા તો પેલા એનું.
ઋત્વા મોટી છોકરી નામ છે.
હવે મમ્મી નું નામ બોલતી લાગે છે. નિધિબેન મમ્મી નામ છે.
ના, જલપાબેન છે.
એને ત્રણ નામ બદલ્યા અત્યાર સુધી. નિધિ, ઋતુ, ધ્રુવી.
હા, પેલી એમ જ કે છે.
ધ્રુવી, ધ્રુવી નામ.
તારું બેટા, તારું શું નામ? તારું શું નામ?
લે તારે ખાવા નવ હારા છે.
ધ્રુવી. હા, તો ધ્રુવી. કાકાની બર્થડે તો તારી બર્થડે એક.
હા હા, એકલા એકલા.
બરાબર, આપણી બેની બર્થડે એક જ, એટલે મેળ હારવો પડે નહીં.
અમે હવે જઈ રહ્યા છે આઈસ ગોલા ખાવા with our Rajkot gang.
હું રહી ગઈ.
મૈત્રીએ સજેસ્ટ કર્યો છે, હવે જોઈએ કેવો રિવ્યુ રહે.
યસ, આ બંને જે દેખાય છે મારી નણંદ છે, ભલે નાની હોય તો. બધા ગાડીમાં ગોઠવાઈ ગયા.
ઘણા મિલી.
અને લાઈટ કેમ બંધ? અને વૈષ્ણવી એને વિયાઓને છોડતી જ નથી. બહુ દિવસે મળી છે ને એટલે કદાચ. હા, 6 મહિના ના, 4 મહિના પછી. ધ્યાન 2 મહિનાનો હતો ત્યારે મળેલા, ભાઈ અત્યારે 6 મહિનાનો થયો. તો ગાઈઝ, અમે રામ ઓર શ્યામ ગોલાવાલામાં ગોલા ખાવા આવ્યા છે અને ઓર્ડર કરી દીધો છે. હવે જોઈએ કેવા આવે છે.
મારી પર્પલ છે.
હવે
તો અહીંયા ગોળા આવી ગયા છે. કેડબરી બ્લોકબસ્ટર એવું કંઈક નામ હતું અને આમાં આવા મલાઈ.
કેડબરી પોસ્ટિંગ.
હા, કેડબરી બ્લોકબસ્ટર હતું કે શું હતું?
બ્લોકબસ્ટર.
આ ટાઈપ.
માથું દુખતું હોય તો જ પીવું. પણ હું એટલે કેવું કે ખાંડ ન નાખે મમ્મી, પછી એમાં ઓલું નાખવાનું.
Sugar free.
હા.
તું એના કરતા છે ને બ્લેક કોફી પીવા.
એમાં માથું ઉતરે નહીં.
સાચી વાત છે, એ તો બધું ખાલી કહેવાનું છે.
હું કોક જ વાર ચા પીવું ઈ.
અને મૈત્રીબેન ચા બનાવી રહ્યા છે, એ બી ઇન્ડક્શન ઉપર. ખબર નહીં હવે કે બનાવે છે, ડિઝાસ્ટર કરે છે કે હારી. દૂધ ઓછું છે મૈત્રી, દૂધ ના કર.
આ એકલા દૂધની. પાવડરનું પાણી નથી આ ઓલું ઉપર.
એ તો લાવેલી જ હતી એ.
ઓલું હોય ને ઈ છે, ઓલું શું કહેવાય એનું ઉપર?
વૈષ્ણવી, આ તાર ચંપલ પહેર લે બેટા.
બાય. બાય. વેકેશનમાં આવીશ કે. દિવાળીમાં મળવા આવશે તને. આ કે કાળો મળવા તું આવવાની દિવાળીમાં.
કાલે આવશે, કાલે.
ફટાકડા ફોડવા આવશે. આવજે સેતુભા.
ચલો.
ચલો.
હા.
તે બટર કરી હતી કાલે?
ચલ, મૈત્રી તો આવે છે, બેગ પહેરી.
ત્યાં ફોટો ના પડે આમ ગણપતિ દાદા આગળ.
ચલ, આ પગમાં ઘૂસી જાય એવી છે.
તો પાછી વૈષ્ણવી પાછી ગઈ.
નામ શું?
પેલી શું નામ ખબર નહીં, જે હોય, યાત્રી.
યાત્રી, યાત્રી, યાત્રી ને તો તમે નોકરી કરતા હોય, અમે તો સ્પેશિયલ ફઈના ઘેરથી સ્કૂટર લઈને મળવા આવ્યા હતા. હવે જીતુમાં ઘેર તો ગયા નતા, ત્યાં બેઠા બેઠા ટાઈમ પૂરો થઈ ગયો ગયો.
આપણે મમ્મીને કહેવાનું, દૂધન ઘરે પેકેટ લેવા ગઈ હતી.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા.
જા, બેસી જા, ચાલ.
ચાલ હવે.
આવી જા. મમ્મી પપ્પાને બાય કહી દેતો.
ના, ઈ રત કેવું.
બધાયને રોકાવું છે.
હા, ચાલ. હવે અમે રાજકોટથી નીકળી ગયા છે finally back to home, towards home, અને જઈ રહ્યા છે રાજકોટથી અમદાવાદ. ફાઇનલી અમારી trip comes to end here. Vaishnavi madam સૂઈ ગયા છે પાછળ. નિહાન ભાઈઓ, નિહાનને નહીં બતાવો, સોરી. હું છું.
Trip comes to end. Finally we are back at home. હવે શાંતિ થઈ. 5 દિવસના પ્રવાસ પછી અમે ઘરે પહોંચી ગયા છે અને બહુ જ મજા આવી. કેવું લાગ્યું તને? મજા આવી અને હવે પાછા બેક ટુ રેગ્યુલર. કાલથી વૈષ્ણવીની સ્કૂલ ચાલુ. ગાઈઝ, ઝોમેટોમાંથી ફૂડ આવી ગયું છે અને હવે મસ્ત ખાઈને હવે આરામ કરવામાં આવશે, કારણ કે બહુ જ થાક લાગ્યો છે 5 દિવસ. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye bye. Please like, share and subscribe my channel.